પોરબંદરમાં વર્ષોથી વસતા બંગાળી પરિવારો દ્વારા વસંત પંચમી નિમિત્તે 2 દિવસીય સરસ્વતી પૂજનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં સમાજના લોકો જોડાયા હતા. પોરબંદર ખાતે બંગાળી સમાજ દ્વારા વસંત પંચમીની 2 દિવસીય ઉજવણીનો પ્રારંભ કરાયો છે. શહેરમાં 20થી વધુ બંગાળી પરિવારો વસવાટ કરે છે. ઉપરાંત કોસ્ટગાર્ડ અને નેવીમાં પણ અનેક બંગાળી લોકો ફરજ બજાવે છે. આ તમામ બંગાળી પરિવારોએ પોરબંદરમાં રહીને પણ પોતાની પરંપરા જાળવી રાખી છે અને દર વર્ષે પરંપરાગત રીતે વસંત પંચમીની ઉજવણી કરે છે. આ પરંપરા અહીં 1965થી ચાલી આવે છે. 2 દિવસીય ઉજવણીમાં વસંત પંચમીના દિવસે લાલ પેલેસ વિસ્તારમાં આવેલ ખોડિયાર માતાજીના મંદિર ખાતે વિધિવત રીતે મા સરસ્વતીની મૂર્તિની સ્થાપના કરવામાં આવી હતી. ત્યારબાદ માતાજીને ભોગ, આરતી, હવન સહિતના ધાર્મિક આયોજનો કરવામાં આવ્યા હતા, જેમાં સરસ્વતીની પ્રતિમાની પૂજા અર્ચના કર્યા બાદ પ્રસાદી ઉપરાંત વિવિધ પુસ્તકો પણ ધરવામાં આવ્યા હતા. ઉપરાંત સાંજે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. બંગાળી આગેવાનોએ જણાવ્યું હતું કે વસંત પંચમીને જ્ઞાન પંચમી પણ કહેવામાં આવે છે અને આ દિવસે નાના બાળકો પાટીમાં ઓમ લખીને અભ્યાસની શરૂઆત કરતા હોય છે. તે પરંપરા પણ નિભાવવામાં આવી હતી અને ભૂદેવના હાથે બાળકોને પાટીમાં ઓમ લખાવી વિદ્યાભ્યાસનો પ્રારંભ કરાયો હતો. સામાન્ય રીતે બંગાળી સમાજનું નામ આવે એટલે ત્યાંનો સૌથી મોટો તહેવાર દુર્ગા પૂજા યાદ આવે, પરંતુ મા દુર્ગાની સાથે સાથે બંગાળી સમાજમાં સરસ્વતીની પણ એટલી જ આરાધના કરે છે અને વસંત પંચમીનો તહેવાર ધામધૂમથી ઉજવે છે. નિપુલ પોપટ, Porbandar Times.
ये हमारा आज का जो प्रोग्राम है, ये बसंत पंचमी के पर्व में मनाया जाता है और बसंत पंचमी के पर्व में हम लोग सरस्वती भगवान की आराधना करते हैं। सरस्वती भगवान जो हमारे यहाँ पर जो है हम आराधना करते हैं, ये जो अपना भगवान ज्ञान की देवी है। ये हमारा एक बंगाली समाज है जिसमें 15 से 20 फैमिलीज है पोरबंदर के और हम लोग इसको बड़े धूमधाम से इसको आयोजन करते हैं। और ये आयोजन हमारा लास्ट करीब 45 ईयर्स से हम लोग कर रहे हैं ये प्रोग्राम। इस प्रोग्राम में शुरुआत में हम लोग माता की बैठक लगाते हैं और उसके बाद फिर यहाँ पर पुष्पांजलि होता है। छोटे बच्चे जो जस्ट अभी स्कूल में गए हैं उनका हाथे कोड़ी होता है, बंगाली में उसको हाथे कोड़ी कहते हैं। हाथे कोड़ी में मतलब माता को हम लोग आराधना करते हैं और वो बच्चे जो है स्लेट में अपने हिसाब से जो भी उनको पसंद है वो लिखते हैं, ताकि हम लोग उसी में से हम लोग गेस करते हैं कि बड़ा होकर बच्चा क्या बनना चाहता है या क्या बनेगा। और ये प्रोग्राम हमारा पूजा हो जाने के बाद हमारा भोग प्रसादी वगैरह होता है, कुछ प्रोग्राम्स वगैरह होते हैं और पोरबंदर में हमारा यही प्रोग्राम सबसे बड़ा प्रोग्राम है।
વર્ણાનામર્થ સંધાનામ રસાનામ છંદસામપી મંગલાનામ ચ કર્તારો વંદે વાણી વિનાયકો. આજના પંચાંગ શુદ્ધ પવિત્ર દિવસ એટલે કે મહાસુદી પાંચમનો શુભ દિવસ એટલે વસંત પંચમીના મા સરસ્વતીની પૂજા માટેનો ઉત્તમમાં ઉત્તમ દિવસ બતાવવામાં આવ્યો છે. ખાસ કરીને આપણા હિન્દુ શાસ્ત્ર, સનાતન હિન્દુ શાસ્ત્રની અંદરમાં જે મહત્ત્વ બતાવ્યું છે મા સરસ્વતીની પૂજા, અને એના વગર બધી વસ્તુ અધૂરી બતાવી છે, કારણ કે જ્યાં સરસ્વતી છે ત્યાં લક્ષ્મીનો વાસ છે, એવી આ પૂજાનો દિવસ બતાવ્યો છે. અને પોરબંદરની અંદરમાં બંગાળી સમાજ દ્વારા હર વર્ષની અંદર મા સરસ્વતીની પૂજા, હવન અને મંત્ર પુષ્પાંજલિનો જે કાર્યક્રમ યોજવામાં આવે છે એ આજના પવિત્ર દિવસે યોજવામાં આવેલો છે અને સૌને માતાજીના આશીર્વાદ મળે એવી માતાજીના ચરણમાં પ્રાર્થના કરેલી છે. અસ્તુ, જય સરસ્વતી માતાજી.